ગુજરાત રાજ્યમાં જે ગુજરાત મોડલની વાત ભારતીય જનતા પાર્ટી કરી રહી છે એ સમગ્ર દેશમાં તળિયે આવી ગયું છે. સંસદમાં જે ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે કે ગુજરાત રાજ્યમાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં બે પોઈન્ટ ચાલીસ લાખ, એટલે કે આશરે બે લાખ ચાલીસ હજારથી પણ વધુ બાળકો શાળાની બહાર છે. આ આંકડાની અંદર એક લાખ પાંચ હજારથી પણ વધુ દીકરીઓ છે. બેટી પઢાઓના નારા આપે અને એક લાખથી પણ વધુ કિશોરીઓ શાળાની બહાર હોય, આઉટ ઓફ સ્કૂલ હોય, આ ગુજરાત રાજ્યનું ગુજરાત મોડલ છે. સમગ્ર દેશમાં આઉટ ઓફ સ્કૂલ ચિલ્ડ્રનમાં ગુજરાત રાજ્યનો અવ્વલ નંબર આવે છે, એટલે કે નીચેથી પહેલો નંબર આવે છે. એ જ રીતે કિશોરીઓના સ્કૂલ છોડવાના કિસ્સામાં સમગ્ર દેશમાં ગુજરાત રાજ્ય નીચેથી પહેલો નંબર આવે છે. સાથે સાથે દુઃખદ વાત એ છે કે સમગ્ર દેશના શાળાઓમાંથી શાળાઓ છોડનારા બાળકો, આઉટ ઓફ સ્કૂલ ચિલ્ડ્રનની જે આંકડો છે તેમાં અઠ્યાવીસ ટકાથી પણ વધુ બાળકો એ ગુજરાત રાજ્યના છે. શું આ ગુજરાત મોડલ છે? આશરે એકવીસો ને નવ્વાણું કરોડથી પણ વધારે જો ખર્ચ થતો હોય અને છતાં બે લાખ ચાલીસ હજાર બાળકો સ્કૂલની બહાર રહે, તો આ ફાઇનાન્શિયલ મિસમેનેજમેન્ટ, આ ખર્ચ ક્યાં થાય છે એ ચોક્કસ તપાસને પાત્ર છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસ અને વર્ષ બે હજાર પચીસ છવ્વીસની સરખામણી કરીએ તો ગયા વર્ષ કરતાં ત્રણસો ને એકતાલીસ ટકાનો વધારો આઉટ ઓફ સ્કૂલ ચિલ્ડ્રનમાં થયો છે. ગયા વર્ષે પંચાવન હજારથી વધુ બાળકોએ સ્કૂલ છોડી હતી, આઉટ ઓફ સ્કૂલ ચિલ્ડ્રન હતા, ત્યારે વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં આંકડો વધી અને બે લાખ ચાલીસ હજારથી પણ વધુ થઈ ગયો છે. તે ગુજરાતનું શિક્ષણનું મોડલ દર્શાવે છે. ગુજરાત સરકાર શિક્ષણના મામલે કેટલી ઉદાસીન છે અને આ બાળકોએ ચોક્કસપણે કયા કારણે શાળાઓ છોડી છે તે તપાસનો વિષય છે. એકવીસો ને નવ્વાણું કરોડથી વધુ ખર્ચાયા છે તો એ રૂપિયા જાય છે ક્યાં, તે સૌથી મોટો સવાલ છે, તે સૌથી મોટો ક્વેશ્ચન માર્ક છે.